વાગરા તાલુકાના વસ્તી ખડાલી ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025નો પ્રારંભ. વાગરા સમગ્ર રાજ્યમાં આજથી શિક્ષણના મહાયજ્ઞ એવા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવ 2025નો ભરૂચ જિલ્લામાં પણ પ્રારંભ થયો છે. વાગરા તાલુકાના વસ્તી ખડાલી ખાતે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના ભૂલકાઓને નામાંકન કરાવીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. શિક્ષણના મહાયજ્ઞ સમા શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત ગૌરાંગ મકવાણાએ કહ્યું કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકારે શાળા પ્રવેશને ઉત્સવ રૂપે ઉજવવાની પહેલ કરી છે. બાળકના જીવનમાં શાળાનો પ્રથમ દિવસ મહત્વની ઘટના બની રહે છે. પોતાના શૈક્ષણિક સમયને વાગોળીને પોતાના સમયની વ્યવસ્થાઓ સાથે આજની સુવિધાઓની સરખામણી કરી સરકારની સિદ્ધિઓથી સૌને અવગત કરાવ્યા. બાળકોને નાનપણથી શિક્ષણની સાથે સાથે ઉચ્ચ સંસ્કારોનું સિંચન થાય તેવા પ્રયાસો કરવા શિક્ષકોને અનુરોધ કર્યો હતો. બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ પ્રાપ્ત થાય તે અગત્યનું છે અને આ ગુણવત્તાસભર શિક્ષણ આપવું એ આપણા સૌની નૈતિક જવાબદારી છે. આ તકે આજે શાળા પ્રવેશોત્સવ દરમિયાન દીકરીઓએ મહિલા સશક્તિકરણ સહિતના વિષયો પર પોતાના આત્મવિશ્વાસ સાથે જે રીતે રજૂઆત કરી છે તે કન્યા કેળવણી ક્ષેત્રે કેવું પરિવર્તન આવ્યું છે તેનું દ્યોતક છે. આ અવસરે મહાનુભાવના હસ્તે સીઈટી અને એનએમએમએસ જેવી વિવિધ પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર અને ખેલ મહાકુંભ સહિત રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આચાર્ય મંદાકિનીબેન, રમેશભાઈ, શિક્ષક મકસુદભાઈ તથા અન્ય સ્ટાફ મિત્રો તથા ગામના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇનાયત બાપુ, વાગરા, Gujarat Plus News.